આજના આપણે ઘણા દિવસ બાદ સાપનું રેસ્ક્યુ કરેલ છે. 2-3 દિવસ થઈ ગયા લગભગ રેસ્ક્યુ કરેલ નથી. આજે આપણે બાજુમાં બાલા હનુમાન પ્રાથમિક શાળા, ત્યાંથી આપણે એક જોડિયા સાપ એટલે કે મેલ ફિમેલ સાપનું રેસ્ક્યુ કરેલ છે, જે તમે જોઈ શકો છો. જે આપણે જેને ગુજરાતીમાં વનસુંદરી અથવા રૂપસુંદરી કહેવામાં આવે છે અને જેનું ઇંગ્લિશ નામ ઇન્ડિયન ટ્રિંકેટ સ્નેક. અને હજી એક વખત કહી દઉં, આનું ઇંગ્લિશ નામ ઇન્ડિયન ટ્રિંકેટ સ્નેક. અને આ એક કોઈ પણ આમાં વેનમ આવતું નથી, આ હાવ બિનઝેરી પ્રજાતિ આ છે. અને જેટલા સર્પ મિત્રો છે તેનો સૌથી પસંદમાં પસંદ સાપ હોય ત્યાં રૂપસુંદરી, કારણ કે આ સાપને ગાય કહેવામાં આવે છે, કારણ કે આ સાપ ખૂબ ઠંડો અને શાંત સ્વભાવનો હોય છે અને એટલે અને ખૂબ જ સુંદર હોય છે. આનું પીળું મોં હોય છે અને શરીરના નીચેથી ભાગમાં તે વ્હાઇટ કલરના પટ્ટા જોવા મળે છે અને પાછળથી ચોકલેટી અથવા કથ્થઈ રંગનો લીલો પટ્ટો જોવા મળે છે. મિત્રો, અત્યારે આપણે જંગલ વિસ્તાર કાપતા જઈએ એટલે આ બિચારા આપણા રહેણાંક વિસ્તારમાં આવવા માંડે છે અને ચોમાસામાં એટલે કે આનો મેટિંગ દોર હોય છે, એટલે આ જોડિયા સાપમાં જોવા મળે છે. લગભગ આપણે પહોંચ્યા તો ત્યાંના સ્થાનિક લોકો એકને તો લાકડીથી પ્રાણ વડે પછાડી અને ઘાયલ કરી નાખ્યો, છતાં આપણે સારવાર કરી. એટલે મેલ ફિમેલ છે. અને આની વાત કરીએ તો આ હાવ બિનઝેરી અને ખાવા અને અત્યારે આ લગભગ મેટિંગ થયા પછી લગભગ 10થી 15 ઈંડા અમુક આપે છે. અને આ લગભગ ભારતમાં ઘણા પ્રકારના જોવા મળે છે. ગુજરાત, પછી આપણા કેરળ, મણિપુર, મેઘાલય, બધા લગભગ ટોટલ આખા ભારતમાં સાપ જોવા મળે છે. અને હજી એક વખત કહી દઉં, આ સાપ હાવ બિનઝેરી આવે એટલે જો આ આજુબાજુ તમારી બાજુ ક્યાંય પણ આ સાપ તમને દેખાય તો અમારી રિક્વેસ્ટ છે, તમે આને મારતા નહીં, કારણ કે આ માનવ જીવન માટે આ સાપ ખૂબ ઉપયોગી છે. અને આપણે ગુજરાતમાં અને વનસુંદરી અથવા રૂપસુંદરી કહેવામાં આવે છે, મહારાષ્ટ્રમાં અને તસ્કર કહેવામાં આવે છે. એનું મુખ્ય કારણ એ છે, કારણ કે તસ્કર એટલે કે જે ચોરી કરતો હોય તેને તસ્કર કહે છે. આ સાપે બીજાના માળામાં જઈ અને ઈંડા ખાઈ જાય છે એટલે આને તસ્કર કહેવામાં આવે છે. અને લગભગ આ સાપ અત્યારે રેર એટલે ખૂબ લુપ્ત થવાની પ્રજાતિમાં છે. આ બે બેની સંખ્યામાં મળવો ને ખૂબ જ દુર્લભ પ્રજાતિનો સાપ છે, કારણ કે માણસ આને રહેવા દેતો નથી. આ બિનઝેરી હતો છતાં પણ આપણે જવામાં સમય લાગી ગયો એટલે ત્યાંના લોકોએ તેને લાકડી વડે પછાડી અને એક સાપને તો ઘાયલ કરી નાખ્યો, છતાંય આપણાથી બનતી મહેનત કરી અને પૂંછડીના ભાગમાં પણ લાગેલ છે. અને આ રૂપસુંદરી, વનસુંદરી ગીચ જંગલવાળા તેમજ ઘાટા જંગલોમાં રહેવાનું ખૂબ પસંદ કરે. અને આ એક ક્લાઇમ્બર એટલે કે ઝાડવામાં વૃક્ષ ઉપર ચડવામાં ખૂબ જ માહિર હોય છે. હવે આપણે એને આ કુદરતી વાતાવરણમાં મૂકવા આવ્યા તો હવે આપણે એને રાખી દઈએ, તમે જોઈ શકો છો. અને ખાસ મિત્રો, એક આપણે કાલે દુઃખદ ઘટના, જે આપણા જેપી યાદવ જે સર્પમિત્ર હતા તે પોતાને કોબરા બાઇટ થતાં તેનું મૃત્યુ પામેલ છે. એટલે કે પોતે જોકે પોતાની ભૂલ તેને નડી, કારણ કે તેને નશો કરી અને કોબરાને હેન્ડલિંગ કર્યું અને સાપનો બાઇટ હોવા છતાં પોતે લગભગ ઘણા વર્ષોથી સ્નેક રેસ્ક્યુનું કામ કરતા હતા, પણ છતાંય પોતાએ ગાફલત રાખી એટલે તે મૃત્યુ પામેલ છે. એટલે ભગવાન તેના પરિવાર અને તેના પરિવારજનોને અને તેની પોતે આત્માને શાંતિ આપે એવી આપણે પ્રાર્થના કરીએ. ખાસ જેટલા મારા ગુજરાતના સર્પ મિત્ર છે ને, બે હાથ જોડીને વિનંતી છે, તમે લોકો સાપ પકડો પણ સાપ હારી સ્ટન્ટ કરોમાં, કારણ કે આ વસ્તુ એક એવી છે, તમે આપણા પ્રખ્યાત યુટ્યુબર ભાઈ મુરલીવાળાજી કહે કે તમે 1000 સાપ પકડ્યા, 2000 સાપ પકડ્યા એ મહત્ત્વનું નથી, પણ જે દિવસે તમને એક સાપ તમને જેથી પકડી લીધા તેથી તમારા મોતનું કારણ બને છે. જે પોતે કોબરા એરી તમે વિડીયામાં અગાઉ આપણે જોઈન્ટ કરીશું કે સાપ હારી મસ્તી કરે, આ વસ્તુ એ આના હારી મસ્તી કે કરવાનો નથી. કોઈ પણ જગ્યાએ તમે જાઓ, સેફ રેસ્ક્યુ કરી અને પછી તમે માહિતી આપો. જે પોતે કોબરા એરી મસ્તી કરે આપણે વિડીયામાં જોઈ શકે છે, છતાં પણ બાઇટ થયા પછી પોતે હોસ્પિટલમાં જતા નથી. સાપ કરડ્યા પછી કોબરા આપણો બિગ ફોર એટલે કે બીજા નંબરમાં આવે છે, જે આપણે બાઇટ થાય એટલે આપણી પાસે 1.5 70થી 80 મિનિટનો સમય હોય ને જેનામાં ન્યુરોટોક્સિક વેનમ હોય, પણ છતાંય જેપી યાદવે પોતાની ભૂલ કરી એટલે હવે આજે આપણી વચ્ચે નથી. હવે આપણે આને કુદરતી વાતાવરણમાં મૂકી દઈએ. તમે જોઈ શકો છો બે નર અને માદા. જો જો આ છે ને મિત્રો, આ નર છે, તો તમે જોઈ શકો છો. અને આ માદા છે. આ માદાને એ લોકોએ હેરાન કરેલ છે, પરેશાન, એટલે જો તેની અટાણે સ્થિતિ બહુ ગંભીર છે, કારણ કે આને આપણે પાણી પાયું હતું, પણ મારા ખ્યાલથી આ પ્રેગ્નેન્ટ એટલે કે ગર્ભવતી પણ કદાચ હોઈ શકે છે. આ સાપને ઓળખવો હાવ હેલો છે મિત્રો. જો આનું મોઢું પીળું છે અને તેમાં ટપકા આવેલ છે અને આ ચોકલેટી કલરનો આમાં પટ્ટો જોવા મળે અને પાછળના ભાગમાં બહુ બ્યુટીફુલ એટલે કે સુંદર જે વ્હાઇટ કલરના પટ્ટા જોવા મળે છે. જો આને કાંકરાને લાગે છે, આપણે બનતી આપણાથી મહેનત કરી, બાકી ભગવાનની ઈચ્છા. હવે આપણે કુદરતી વાતાવરણમાં આવ્યા. ખાસ તમે કોઈ પણ જીવજંતુ મારતા નહીં, કારણ કે આપણે જેટલો જીવવાનો હક છે એટલો જ આ અબોલ જીવને જીવવાનો હક છે. એટલે ખાસ તમે આવા મારતા નહીં. જો તમારી આજુબાજુ ક્યાંય પણ સાપ નીકળે તો તમે કોઈ પણ ફોરેસ્ટ અધિકારીનો અથવા અમારા જેવા સર્પ મિત્રને તમે સલાહ લઈ શકો છો. હવે આપણે નથી કરતા, તો આપણે આમાં એને રિલીઝ કરી દઈએ. જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં એટલે કે Sarp mitra BHAVESH BHADARKA એમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને ખાસ તમે અમને આવા કામમાં સહાય અને ટેકો આપજો.